સાહેબ, એક વેપારી પોતાના ધંધામાં નિષ્ફળ ગયો અને દેવું વધી જાય અને આપઘાત કરવાનું નક્કી કરી લે છે અને ઝેરની શીશી જ્યાં ગટગટાવાની તૈયારીમાં જતો ત્યાં બારણે ટકોરા પડે છે. બારણું ખોલે છે તો એક પોસ્ટમેન હોય છે, હાથમાં એક તાર હોય છે. તારમાં સંદેશો લખ્યો હતો કે તમને દસ લાખ રૂપિયાનું ઇનામ લાગ્યું છે, જેનો એક ચેક ટપાલ દ્વારા રવાના કરવામાં આવ્યો છે. સાહેબ, બીજી એક આવી જ ઘટના, એક યુવક જિંદગીથી નાસીપાસ થઈ ગયો હોય છે, આત્મહત્યા કરવાનું વિચારે છે અને એક પુલ ઉપર ભૂસકો મારવા જ્યાં જાય છે ત્યાં યાદ આવે છે કે આવતીકાલે તો મારી બેનનું લગ્ન છે, તો કશુંક લખીને જાઓ, પણ પેન નથી મળતી. પેનની રાહ જોવા બેસે છે અને ત્યાં જ એક મિત્ર એનો આવે છે દોડતો દોડતો અને કહે છે કે મિત્ર, તારું પરિણામ સુધરી ગયું, તું પાસ હતો પણ નંબર ખોટો હતો તેથી ભૂલ થઈ ગઈ. સાહેબ, કોઈ અઘટિત કૃત્ય કરતા પહેલા થોડી ક્ષણો થોભી જાઓ, કારણ એ થોડી ક્ષણો પછી કદાચ અજવાળું થઈ જાય.